નકર આપણે એવી કાંઈ બહુ ખબર ન પડે કે ધાણા ક્યાં છે ને ખડ ક્યાં છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. તમે બધા મજામાં હશો એવી આશા સાથે આપણે આજનો vlog અહીંયા ચાલુ કરીએ છીએ. અને સવારના વાગ્યા છે 8 ને સરસ મજાનું સવાર થઈ ગયું છે. ને ચકલાઓ જો સરસ મજાના ચકલાઓ ચણવા આવી ગયા છે. આમ જો પાણી પી રહ્યા છે. અને સૂરજ દાદા પણ જો સરસ મજાના નીકળી ગયા છે અને ભગવાન રામની ધજા પણ સરસ મજાની લહેરાય છે. સવારનું વાતાવરણ તો આમ સરસ મજાનું છે. આજે તો પવન સરસ મજાનો છે, ઠંડો ઠંડો વાતાવરણ સરસ. સવારનું તો આમ ઠંડુ હોય. ને આપણે જો નાસ્તો પાણીને એવું કરી લીધું છે અને મમ્મી પપ્પાએ એને ચા પી લીધો છે અને મમ્મી ને પપ્પા બંને ગયા છે વાડે. આપણે ચૂલે આપણે રસોઈ બનાવી તો કીટિયાને એવું જોઈ તો કીટિયાને એવું લેવા ગયા છે. ને આપણે જો કચરા પોતાને એવું કરી લીધું છે. હવે કપડાં એક ધોવાના બાકી છે, તો હાલો કપડાં ધોઈશું. ને આમ જો સરસ મજાના આમ જો કિયારામાં કેવા સરસ કોથમરી ધાણા ઉગી ગયા છે, એમાં ખડ પણ છે. તો આપણે જો આવું ખડ ઉપાડી લઈશું. બીજી તો આપણે કંઈ ખબર ન પડે આમાં કયું ખડ છે ને કયું કોથમરી છે, પણ જેટલી આવા આવા પાંદડાવાળું છે એ આપણે ઉપાડી લઈશું. બાકી તો હવે ઝાઝા પાંદડા આવી ગયા એટલે ખબર પડી જાય. જો આ ધાણા છે, એનું આ પાંદડું જ કહી દે ધાણાનું છે એટલે. તો આ છે નીંદામાં ખડ.
જો સરસ મજાના ગીસોડા પણ આવડા મોટા થઈ ગયા છે. હવે દોરી બાંધી દીધી છે. ને આ ટમેટાના છોડ તો છે, પણ થોડો થોડોક એને તડકો લાગે છે ને થોડોક આમ જો રોગ પણ આવી ગયો છે પાંદડા અંદરથી. તાપ વધારે છે ને એટલે અત્યારે તો ન વાંધો, હવે બપોરે એને તાપ વધારે લાગે છે એટલે જો એવું આમ બેવડા વળી જાય એવા થઈ ગયા છે. આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ ને હજી રસોઈ બનાવવાની વાર છે. તો આપણે કાલ જે જીરું જોયું હતું થોડુંક અડધું બાકી રહી ગયું હતું, તો એ આપણે આજે પૂરું કરશું. તો જો આપણે લઈ લીધું છે જીરું ને થાળી, તો જો આપણે જોવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે કાલ તો એને ચારી નાખ્યું છે ને હોજાડી પણ નાખ્યું છે, ખાલી જોવાનું જ છે. તો આપણે બપોર થાય ત્યાં આટલું આપણે જોઈ નાખી. મમ્મી ફોલી રહ્યા છે લસણ, એટલું ફોલી નાખો મમ્મી,
થઈ જ ને એટલે ફોલ નાખો, હજી એમાં ફોતરી ઝીણી રહી ગઈ ને ઉતારે.
પછી ઓલો લઈ આવજો બા ગાંઠિયા.
હા,
એટલે
આમાં ગાંઠિયા નથી, પેલો ભાગ આવ્યો એમાં.
ના, એમાં નથી ગાંઠિયા.
તો લઈ આવીશ 5 રૂપિયાના.
આ ગાંઠિયા લઈ આવીને મસાલો બનાવી નાખો.
નકર એમ કે ઓલું કરવું હોય તો લોટ શેકવો હોય તો લોટ શેકીને મસાલો બનાવી દો.
એ લગભગ હશે હો લોટ શેકેલો તો,
તો એ શું લેવા, નકર લોટ શેકી દઈશ.
થોડોક ડબ્બીમાં જ ભર્યો હે મસાલો.
લોટ શેકીને પછી ધાણા જીરું આ બધું નાખ દઈશ.
હા, તો એમ કરી નાખજો.
બધું નથી ખાંડ, બીજું તો આમને રાખી દેવું.
હા, બીજું તો એમને એમ રાખી દેવાય, એટલે જ્યારે જોઈને ત્યારે ફોલવાનો બેસવું એમ.
આખી કરી કાચમાં રાખીને એમને ઠંડા એટલે ખારું ન પડે.
મારે હવે આટલું જ જોવાનું છે
જોઈને વાંધો નહીં,
ને એ તો હું પછી જોઈશ, પછી મોડું થઈ જશે. તો આ જોવાઈ ગયું.
રોટલી રોટલી કરી નાખું હમણાં, લસણ ફોલીને મસાલો કરી
એ તો તોય બપોરે હું જોઈ નાખીશ આટલું. હવે 2-3 થાળી થાય છે.
રોટલી કરી નાખીશ.
બપોરનું ટાણું થઈ ગયું છે, તો હાલો રસોઈ બનાવશું. તો મમ્મી શું કરી રહ્યા છે? મમ્મી જો, મમ્મી ચણાનો લોટમાં તેલ ને મીઠું ને એવું નાખીને
શેકવું જોઈશે.
મસાલો બનાવે છે. ઓજી વખતે તો આપણે ગાંઠિયા ખાંડીને નાખી દેતા, આજી વખતે મમ્મી અલગ રીતે ચણાના લોટને શેકીને એનો મસાલો બનાવશે. તો જો અંદર તેલ નાખ્યું છે, એમને મીઠું નાખ્યું નહીં મમ્મી?
ના, જ નાખું મીઠું ને ધાણા જીરું બધું નાખ દઈશ.
મમ્મી જો ચણાનો લોટ શેકી રહ્યા છે ને આમાં છે લસણ. તો મમ્મી ભરેલા રીંગણા માટેનો મસાલો ચણાનો લોટ શેકીને આજે વખતે બનાવવાના છે. તો મમ્મી જો એ શેકી રહ્યા છે. મગજ બનાવી એવી સુગંધ આવે નહીં?
આવે જ ને ચણા લોટની તો.
તો ચણાનો લોટ શેકીને એટલે આપણે ઘરમાં કેમ મગજ બનાવી ત્યારે કેવી સરસ સુગંધ આવે, એવી સુગંધ ચણાનો લોટ શેકીએ એટલે આવે. તો જો આવો લોટ શેકો છે ને એમાં નાખ્યું છે ધાણા જીરું ને મીઠું, ને હવે નાખી રહ્યા છે એમાંથી એ લસણ.
મગફળીના દાણા નાખ્યા તો હાલે થોડા.
જો આપણે મસાલો મમ્મીએ બનાવી લીધો છે. બપોરના વાગ્યા છે 12:30 ને આપણે જો જમવા બેસી ગયા છે. જમવામાં આજે જો સલાડ, ભરેલા રીંગણાનું શાક ને રોટલી, ગોળ આજે એવું છે. અને આજે ભરેલા રીંગણાના શાકની રેસીપી આપણે વિડીયોમાં નથી આવી, કારણ કે આપણે એક વખત આપણે ભરેલા રીંગણાના શાકની રેસીપી આપણે નો વિડીયો આપણે બનાવેલો છે. તો જેને જોવો હોય તો આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો જઈને જોઈ આવજો. તો હાલો આપણે જમી લઈશું. મમ્મી જો બપોરનું ટાણું થયું છે અને મમ્મી ચોખા નાખવા ગયા હતા, કારણ કે સવારે નહીં ખાતા એ બધા પતી ગયા નહીં મમ્મી?
બધા પતી ગયા એટલે જ વળી આપણે હુઈને થઈ રહ્યું તો પછી ખાવા આવે તો વળી.
હા, હા. ને બપોરના વાગ્યા છે 1 ને આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે. તો આપણે જો આટલું જીરું થોડુંક આટલું બાકી છે, આ તો મેં જોઈ નાખ્યું છે, તો બધું જીરું જોવાઈ ગયું છે, આટલું જ બાકી છે. તો કીધું હાલો આપણે આટલું જીરું જોઈ લઈ. સાંજના વાગ્યા છે 7 અને જો આપણે ફળિયામાં આવી ગયા છે ને ફળિયામાં સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. ને આજે તો પવન એટલો બધો છે ને આમ જો ઝાડું એટલું ઝૂલી રહ્યું છે ને, ને એમાંથી અવાજ પણ આમ આવે છે, ખડ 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 એવો અવાજ આવે છે. ને ચકલાઓ પણ ચી ચી કરી રહ્યા છે. ને આપણે જો જીરું સાફ કરવાનું હતું તે જીરું આપણે બપોરે સાફ કરી નાખ્યું. જ્યાં સુધી કંઈક સાફ કરવાનું હોય ને ત્યાં પૂરું ન થાય ને ત્યાં સુધી આપણે હક ન થાય, એટલે આપણે બપોરે સૂતા ને તે પહેલાં જ એને સાફ કરી નાખ્યું. ને અત્યારે જો સાંજે આપણે ઝાડવાને પાણીને એવું પાવાનું હતું તો એ પણ આપણે પાઈ દીધું. ને મમ્મી ગયા છે પાધર. આપણે 12 મહિનાના જે ઘઉં સાફ કર્યા હતા ને એમાંથી કહોજર નીકળ્યું હતું, તો એ મમ્મી કે લાવ એક તપેલી ભરીને પાધર તળાવ છે ને તળાવમાં કૂવો, ત્યાં કે નાખી આવું મોરલાને. તો મમ્મી મોરલાને તે ચણ નાખવા ગયા છે. ને હવે આજ સાંજ પડી છે તો આજે સાંજે વાળુમાં આપણે પૌવા બટેકા બનાવવાના છે. તો હાલો બટેકા બાફવા મૂકશું. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.